નાગરિકોમાં કેન્સર વિશે જાગૃતિ લાવવાના હેતુથી તારીખ 15/3/2025 શનિવારની બપોરે 2થી 5 વાગ્યા સુધી અમદાવાદના જેબી ઓડિટોરિયમ AMA ખાતે કેન્સર જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 250થી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને શરૂઆતમાં હળવી રમૂજ રમતો પણ રમાડી હતી. આ અભિયાનમાં ગર્ભાશયના મુખનું કેન્સર, સ્તન કેન્સર અને HPV vaccine એટલે કે ગર્ભાશયના મુખના કેન્સરની રસી જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડોક્ટર પાર્થ ગોલ, જીયા શૈલેષ અને ડોક્ટર કાજલ શાહ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહીને સમજૂતી આપી હતી. આ ઉપરાંત doctor Gauri Sharma, doctor Nitin Sharma, doctor Bhavsinh V Parmar, doctor Jasmine Singh, doctor Denisha Kalotra, doctor Hitesh Mahida અને ડોક્ટર કોમલ ગોલ જેવા અનુભવી ડોક્ટરોએ પણ પેનલિસ્ટ તરીકે ઉપસ્થિત રહીને કેન્સર સંબંધિત વિવિધ પાસાઓ ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમમાં કેન્સરના જોખમી પરિબળો, પ્રારંભિક લક્ષણો, નિદાનની પદ્ધતિઓ અને સારવાર વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત કેન્સરની રોકથામ માટેના પગલાં અને સ્વસ્થ જીવનશૈલી અંગે પણ જાગૃતિ કેળવવામાં આવી હતી. આ અભિયાનનો મુખ્ય હેતુ કેન્સર વિશેની ગેરમાન્યતાઓ દૂર કરવાનો અને લોકોને સમયસર નિદાન અને સારવાર માટે પ્રોત્સાહિત કરવાનો છે. પ્રારંભિક તબક્કે કેન્સરનું નિદાન થાય તો તેની સારવાર સરળતાથી શક્ય બને છે અને દર્દીના સ્વાસ્થ્યમાં પણ સુધારો કરી શકાય છે.
ઇન્ડિયામાં બે પ્રકારની વેક્સિન ઉપલબ્ધ છે અત્યારે. એક છે ક્વોડ્રુવેલેન્ટ વેક્સિન. ક્વોડ્રુવેલેન્ટ વેક્સિન એટલે જે ચાર વાયરસીસ સામે પ્રોટેક્શન આપે છે, 6, 11, 16 અને 18. આ જે ચાર વાયરસીસ છે એ મોટા ભાગે કેન્સર માટે રિસ્પોન્સિબલ વાયરસીસ છે. આ કોઈ નવી વેક્સિન નથી. આ વેક્સિન 2006થી ઇન્ડિયામાં અવેલેબલ છે, એટલે ઓલમોસ્ટ હવે તો 20 યર્સ થયા. સ્ટીલ હું ઓડિયન્સમાં પૂછીશ કે કોણે આ વેક્સિન લીધેલી છે? ગ્રેટ. સી, બહુ જ ઓછા હેન્ડ્સ રેઝ થયા છે. That itself suggest કે હજી એની અવેરનેસ નથી. બીજી છે એ 9 વેલેન્ટ વેક્સિન છે, જે 9 વાયરસીસ સામે પ્રોટેક્શન આપે છે. એટલે એ આ ચારેય જે કેન્સર કોઝિંગ વાયરસીસ છે એના અગેન્સ્ટમાં તો આપે જ છે પ્રોટેક્શન, અને એનું વાઇડ સ્પ્રેડ પ્રોટેક્શન છે જે જેનાઇટલ વોર્ટ્સ એટલે ગુપ્ત ભાગમાં જે થતા મસા હોય એને પણ અટકાવે છે. સી, બંનેમાંથી કોઈ પણ વેક્સિન લઈ શકાય. બંને.
છું તો ક્યાંક ને ક્યાંક એવોર્ડ્સ લેતા હોય ને ક્યાંક ને ક્યાંક એઝ અ ચીફ ગેસ્ટ જતા હોય, પણ મારા મગજમાં ક્યારનું ચાલતું હતું કે હું કંઈક મારા અમદાવાદના, સ્પેશિયલ અમદાવાદના બહેનો માટે, અને સિરિયસલી મને અમદાવાદ એક વર્ષથી ઘણું બધું આપ્યું છે, બહુ બધું. સો હું આ બાબત માટે રિયલી પ્રિવિલેજ છું અને બ્લેસ છું કે મને અમદાવાદ જેવું સિટીએ એક વોર્મ welcome આપ્યું. તો મને ઘણા ટાઈમથી થતું કે હું આટલી ગામડાઓમાં રખડું છું, જાઉં છું, પણ what about આજે અમારા આટલા ચમકતા ચહેરાઓ છે. મને ખ્યાલ છે કે તમે બધા બહુ એજ્યુકેટેડ છો, પણ એકચ્યુઅલમાં જે રિયાલિટી છે એ હું એ વાત ક્યારે કરું એમ. તો આજે ભગવાનની કૃપાથી સરસ આ દિવસ આવ્યો અને મને છે ને સૌથી વધારે એ ગમે છે કે અહીંયા જેટલા બી લોકો બેઠા છે ને એ બધાય મારા ફ્રેન્ડ છે. એટલે એ લોકોએ મને સપોર્ટ આપ્યો ને ખાલી એક ફોન ઉપર તમે લોકોએ હા પાડી ને તો મને એમ થાય કે મેં આ લિટરલી આંબાના ઝાડ જ વાવ્યા છે. અને જે નીચે બેસનાર વર્ગ છે, તો મને બેનની વાત બહુ ગમી કે આપણે લોકો સ્ટેટસ, સ્ટોરી બધું જ મૂકતા હોય, પણ સિરિયસલી આપણે કોઈને પ્લેટફોર્મ આપીએ છીએ ક્યાંય પણ? અને આપણા મગજમાં એવું કેમ છે કે હરેક વસ્તુ આપણે એકલાને જ જોઈએ છે? આજે જ મેં એક મારા ઇન્ટરવ્યૂમાં બેન કિંજલબેન અહીંયા બેઠા છે અને મેં એમને પણ વાત કરી હતી કે આપણને ખબર નહીં મગજમાં એવું છે કે આ બધું છે ને મારું જ છે, હું, હું અને હું. પણ તમે જસ્ટ ઇમેજ કરો કે હેલ્થથી લઈ, એજ્યુકેશનથી લઈ કે કોઈ એન્ટરપ્રનર છે, તમે જ્યારે એને સ્ટેજ આપો, તમે જ્યારે એની આંગળી ચીંધીને તમે એમ કહો કે તું પણ આ કરી શકે છે, તો શું લાગે? આ બહુ મોટો ફાળો છે સમાજ માટે. આપણે શા માટે લાઇમલાઇટ જોઈએ છે? હરેક વસ્તુની અંદર હોય. કદાચ જેટલા બી બધા જ મારા ફ્રેન્ડ્સ, બહેનપણીઓ બધી બેઠી છે, એને મેં એટલા માટે જ અહીંયા બોલાયા છે કે તમે લોકો અહીંયા આવો, તમે મળો. અને આ એકનું જ ડ્રીવન નથી, આ આપણા બધાયનું છે. સમાજમાં આપણે અહીંયા એસી રૂમમાં કે ટેકનોલોજીની જોડે બેઠા છે ને, તો એ આપણી પેઢીઓના કામથી અહીંયા બેઠા છે. આપણી પેઢીઓએ જ્યારે એવું વિચાર્યું હોત ને કે મારે શું, આવ્યા, જીવા, ખાધું પીધું, લગ્ન કર્યા ને મર્યા, આવું જો આપણી પેઢીઓએ વિચાર્યું તો આપણી દીકરીઓ અત્યારે સ્પેસમાં છે હોત. અત્યારે આટલી આમાંથી 100માંથી 90% એન્ટરપ્રનર બેઠી છે તો એ હોત. આટલા ડોક્ટર, આટલા મેડિકલ જે ફિલ્ડમાં લોકો આગળ છે તો અહીંયા હોત? એ ના જ હોત. તો આ જે આપણા પેઢીઓએ, જે આપણા પાસ્ટના લોકો, આપણા પૂર્વજ આ બધી વસ્તુઓ કરીને ગયા છે, તો મને એમ લાગે છે કે એ સંસ્કાર છે ને આપણામાં પણ આવવો જોઈએ. તો મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘિતહય ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદવ માધવમ. મૂંગાને બોલતો કરે અને લંગડાને જે દોડતો કરે ને એ માધવ, અને માધવની કૃપા છે એટલે આપણે બધા અહીંયા હેલ્ધી બેઠા છે ને કે બેન પણ બે વખત કેન્સરમાંથી બહાર આવ્યા છે. એ માધવની જ કૃપા છે કે આપણામાં આવા સત્કર્મ કરવાના વિચાર આવે. અને